સ્વાગત છે આપનું સેકયુલર ગુજરાત ન્યૂઝમાં. વાત કરીએ સમાચારની.
કેન્દ્ર સરકાર દ્વારા સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાનને પગલે એસટી ડેપો ડભોઈ ખાતે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, આચાર્ય અને શિક્ષકોના સહયોગથી ડેપો મેનેજર એસ વી સોલંકીના માર્ગદર્શન અનુસાર શેરી નાટક અને સ્વચ્છતા રેલીનું આયોજન કરેલ, જેમાં પર્યાવરણ જાગૃતિ, સ્વચ્છતા તેમજ પ્લાસ્ટિક મુક્ત જીવન જીવવા સંદેશ આપેલ, જેમાં મોટી સંખ્યામાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ભાગ લીધેલ અને ડભોઈ ડેપોમાં રહેલ મુસાફર જનતા અને ડભોઈ શહેરના નાગરિકોને શેરી નાટક અને રેલી દ્વારા શુભ સંદેશ આપી જાગૃત કરેલ હતા. ડભોઈ એસટી ડેપોથી રેલી કાઢીને અલગ અલગ વિસ્તારમાં વિદ્યાર્થીઓએ ડેપો દ્વારા વિવિધ બેનરો સાથે રેલી કાઢવામાં આવી હતી. બેનરોમાં લખવામાં આવેલ હતું, પ્લાસ્ટિક બંધ કરો, સ્વચ્છતા ભારત નિર્માણ, સ્વચ્છતા માટે શરમ છોડો. વિવિધ બેનરો સાથે વિવિધ વિસ્તારમાં ફરી અને લોકોને જાગૃત કરવા માટે વિદ્યાર્થીઓએ ડેપો અધિકારીઓ દ્વારા જાગૃતિ લાવવા રેલી કાઢી હતી. Reporter Sarfaraz Pathan, secular Gujarat news, Dabhoi.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.